હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લઈને આવ્યા છીએ એ છે ચટણી. એ ચટણી તો આપણે ઘણી બધી બનાવતા હોઈએ છીએ, તો આ ચટણી આપણે શાક કે કંઈ ના હોય તો પણ આ ચાલી જાય છે એવી આ ચટણી બનાવીશ. તો આજે આપણે બનાવીશું ધાણા અને ટામેટાની ચટણી. તો ચાલો બનાવીએ. બે નંગ આપણે મોટા ટામેટાં લઈ લીધા છે અને 4-5 લીલા મરચાં લીધા છે અને ખૂબ એવા આપણે ધાણા લીધા છે. હવે ધાણા, ટામેટાં અને આ બધું આપણે કટ કરી અને મિક્સર જારમાં લઈ લેવાના છે અને સાથે આપણે 8-10 કળી લસણની લઈ લેવાની છે અને 4-5 આપણે મરચાં કટિંગ કરીને લઈ લઈશું. તો આ રીતે આપણે એને બધું મિક્સર જારમાં લઈ લીધું છે. તો અહીંયા લસણ તમે જોઈ શકો છો, 10-15 કળી આપણે લઈ લીધી છે અને બધું આપણે સાથે જ એને પીસી લેવાનું છે. તો સરસ એવું આપણે પીસી લીધું છે, જોઈ શકો છો. ચટણી આ રીતે ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. અને હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો વઘારમાં આપણે તેલ લઈશું, સિંગ તેલ, અને સાથે આપણે રાઈનો વઘાર કરીશું. અડધી ટીસ્પૂન રાઈ લીધી છે અને થોડી હિંગ લીધી છે આપણે અને થોડું જીરું લીધું છે. હવે આપણે જે ચટણી પીસેલી છે ચટણીને આપણે લઈ લેવાની છે. સાથે આપણે ગરમ મસાલા અને ડ્રાય મસાલા લઈ લઈશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. તો આ ચટણી તમે શાક ના હોય તો પણ તમે એને ખાઈ શકો છો. અને હવે આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. મીઠું અંદર ઉમેરી અને હવે આપણે ફરી આની અંદર 2 ચમચી આપણે દહીં લઈ લઈશું. તો દહીં અહીંયા આપણે બહુ ખાટું એવું નથી. અને હવે સરસ એવું બધું આપણે મિક્સ કરી દઈશું. જોઈ શકો ચટણી પણ આપણી સરસ રીતે બની ગઈ છે. તો આ ચટણીને તમે ખીચડી સાથે, તમે રોટલી, પરાઠા, નાન, કંઈ પણ તમે સમોસા, ઢોકળા હોય તો પણ તમે એમ જ ખાઈ શકો છો. તો હવે આપણે ચટણી સરસ બની ગઈ છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે. સાથે આપણે મેગી મસાલો એટલે કે મેજિક મસાલો થોડો અડધી ટીસ્પૂન આપણે ઉમેરી દીધો છે, એટલે ચટણીનો ટેસ્ટ પણ ઓર અલગ જ લાગશે. બાળકોને તમે ખાલી આ એકલું આપી દો ભાખરી અને રોટલી ચટણી તો પણ એ ખાઈ લેશે. આ ચટણી શાક ના હોય તો પણ તમને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને એને લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં. તો હવે ચટણી જોઈ શકો છો કેટલી સરસ બની ગઈ છે. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. તો હું તમને અહીંયા ખાઈને બતાવું છું.
તો ચટણી તો ખાવામાં એટલી સરસ બની છે ને, જો તમે સેન્ડવીચ હોય કે ઢોકળા હોય તો પણ તમે આ ચટણી એની સાથે ખાઈ શકો છો. અને આ ચટણી આપણી 2 કે 3 દિવસ સુધી બગડતી નથી હોતી. તો હવે આપણે લઈ લઈશું સર્વિંગ બાઉલમાં. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી સરસ એવી આપણી ચટણી લાગે છે. હવે આપણે લઈને, તો મિત્રો, તમને ચટણીની રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી ધાણા ટામેટાની ચટણી.